ગૌરી વ્રત, અલુણા વ્રત. આ અલુણા વ્રત, ગૌરી વ્રત અષાઢ મહિનાની અંજવાળી અગિયારસ એટલે સુદની જે અગિયારસ આવે છે ત્યારથી આ વ્રત શરૂ થાય છે. અને આ ગૌરી વ્રત પાર્વતી માતા એટલે કે ગૌરી માતાએ કરેલું એટલે આ વ્રતને ગૌરી વ્રત કહેવાય છે. આ વ્રત નાની કુમારિકાઓ કરે છે અને આમ તો જોઈએ તો આ નાની નાની બાળાઓ કરે છે, કેમ કે એ લોકોમાં આમ ઉત્સાહતા જાગે છે અને એનામાં ધાર્મિકતા આવે છે. એને એમ થાય કે મારે વ્રત છે, હું વ્રત કરવાની છું, એવી એનામાં ધાર્મિકતા જાગે છે. અને એનામાં બાળકો માટે, બાળાઓ માટે કોઈ નીતિ નિયમ નથી હોતા વ્રત કરે ત્યારે, કે આવી રીતે જ કરવાનું ને આટલું જાગવાનું ને આવી રીતના કરવાનું, એવા કોઈ નીતિ નિયમ નથી હોતા. એ બે વખત જમી લે તો પણ ચાલે. અને એના બદલામાં નાની બાળાઓ આખા દિવસનું એકટાણું જમે એવું થઈ ના શકે, પણ તો એના મમ્મી પપ્પા પણ કહેતા હોય છે કે બેટા આજે એક દિવસ તું રે, એક દિવસ મમ્મી રે, એક દિવસ તું રે, અથવા એક દિવસ તારા પપ્પા રે, એવી રીતના કરીને પણ બાળાઓને આ જે ગોરાનું જે વ્રત છે એ કરાવતા હોય છે. સ્ત્રીઓના જીવનમાં વ્રત તો ઘણા કરવાના જ હોય છે, પણ એના બાળપણથી, જે નાનપણથી કુમારિકાઓ હોય છે ત્યારથી એના આ જે ગોરાનું જે વ્રત છે અલુણા વ્રત, એ ગોરાના વ્રતથી શરૂઆત થાય છે. અને ઘરના વડીલો આવી રીતે એમને શીખવાડે છે કે તમે આ ગોરાનું વ્રત કરો. અષાઢ સુદ પાંચમને દિવસે બધી બાળાઓ ભેગી થઈ અને માટી લેવા જાય છે. પછી માટી લઈ આવી અને જુવારા વાવવાના હોય છે. ટોપલીમાં કોઈ કોઈ પોળા વાસણમાં એમાં જુવારા વાવવાના હોય છે. જુવારામાં ઘઉં, પછી જુવાર, તુવેર, ચોળા, તલ એવું બધું લઈ શકાય. એ જુવારા વાવી અને 10 દિવસ સુધી મોટા થવા દેવાના છે અને પછી અગિયારસથી પાછો ઉપવાસ શરૂ થાય. જુવારા વવાઈ જાય પછી 10 દિવસ સુધી જુવારામાં પાણી પાય અને એક દિવસે પાણી પાય, એક દિવસે નહીં પાવાનું, એવી રીતે રોજ કરી અને 10 દિવસ સુધી જુવારા મોટા થઈ જશે. અને અગિયારસથી ગૌરીમાનું પૂજન ચાલુ થાય, વ્રત ચાલુ થાય. એટલે કુમારિકા સવારે ઉઠી વહેલા નાહી ધોઈ તૈયાર થઈ અને ઉંબર પૂજા કરવા માટે તૈયાર થઈ જાય છે.
એમાં ઘરના ઉંબર પૂંજે છે અને પછી બધી સહેલીઓ સાથે ગ્રુપ હોય છે, એ લોકો ગ્રુપ બનાવી નાખે અને પછી બધા સાથે પૂજા કરવા જાય છે. ચાલો આપણા આડોશ પાડોશના ઉંબર પૂંજે, સગા સંબંધીના ઘરે ઉંબર પૂંજે, એમ 5, 7, 11 એવી રીતે ઉંબરની પૂજા કરવાની હોય છે. અને એનામાં એટલો બધો ઉત્સાહ હોય કે ચાલો આપણે બધા સાથે જઈએ, ઉંબર પૂજા કરીએ. અગિયારસથી પૂનમ સુધી 5 દિવસ સુધી ઉંબર પૂજા કરવાની હોય છે. અને આમાં મોળું ખાવાનું હોય છે, મીઠા વગરનું. એમાં મોરૈયાની ખીર, પછી રાજગરાની પૂરી, પછી જે બટેકાની સૂકી ભાજી અને માર્કેટમાં મોરડની ભાજી આવતી હોય છે, ખારી ભાજી હોય છે કુદરતી રીતે જ. એ ખારી ભાજી બટેકાના શાક સૂકી ભાજીમાં નાખીએ તો એનો સ્વાદ પણ આવી જાય અને મીઠું નથી એવું પણ ના લાગે. અને એવી રીતે તમે ફરાળમાં ભાજી મિક્સ કરી અને બનાવીને ખાઈ શકો. ઉંબરની પૂજા 5 દિવસ હોય છે. અગિયારસથી તે પૂનમ સુધી 5 દિવસની પૂજા કરવાની હોય છે. અને પૂનમને દિવસે જુવારા લઈ અને જે ગોર મહારાજ જ્યાં પૂજા કરાવતા હોય ત્યાં બધો પૂજાપો અને બધી વસ્તુ જુવારા લઈને પૂજા કરવા જવાનું. અગિયારસથી તે પૂનમ સુધી 5 દિવસ સુધી ઉંબર પૂજા કરવાની હોય અને ઉપવાસ રાખવાનો હોય, એકટાણું કરવાનું હોય. પણ એવું ફરજિયાત નથી, કેમ કે અમે નાના હતા ને ત્યારે મમ્મી શું કહેતા કે મમ્મી એમ કહે કે મમ્મી બહુ ભૂખ લાગે, મોડું નથી ભાવતું. તો કે નહીં, તમારે તો મોડું જ ખાવું પડશે. એટલે આમ થોડોક મનને આમ કંટ્રોલ રાખવો પડશે. આપણે રોજ તીખું ને એવું બધું ખાતા હોય ત્યારે તો 5 દિવસ સુધી મોડું જ ખાવાનું. એટલે કે મમ્મી આપણે બોલીએ ને કે મમ્મી મોડું નથી ભાવતું, તો એમ કે મમ્મી કે એ તો તમારે 5 દિવસ ગોરા રહેવાના એટલે તમારે તો ખાવું જ પડશે અને એક ટાઈમ જમવું જ પડશે ને આવું કરવું જ પડશે. જો એમ કે આપણને જમવાનો ટાઈમ થાય ને વહેલી ભૂખ લાગે એટલે એમ કે તમે જમવા બેસી જાઓ. પછી હું કે એક બાજુ તું તારે સુવાય ને એવી રીતના ત્યાં જ બેસીને જમી લે, પછી જમી અને પછી સુઈ જવાનું અને પાછું ઉઠી અને પાછું ત્યાં ને ત્યાં જ બેસીને પાછું જમી લેવાનું. એટલે આપણે ભૂખા ના રહી શકીએ ને તો આવું નાનપણમાં મમ્મી કરાવતા, બહુ મજા આવતી. અલુણા વ્રત કરવા માટે આ જે કુમારિકાઓ માટે વ્રત છે તે કોઈ જાતનું આમ બંધન નહીં, ઉત્સાહ છે ને આમ એક જાતની અત્યારના સમય પ્રમાણે ટ્રેનિંગ આપવામાં આવે એની જેવું કહે ને તો ચાલે. એટલે આમ પોતાનામાં ઉત્સાહતા જાગે કે મારે વ્રત છે, મારે વ્રત કરવું છે, એવી રીતની ટ્રેનિંગ આપવામાં આવે છે કુમારિકાઓને. છેલ્લા દિવસે પૂનમના દિવસે પૂજા કરવાની હોય છે.
ત્યારે સાથે જુવારા લેવાના, પછી થાળીમાં બધો પૂજાપો લેવાનો, અબીલ, ગલાલ, કંકુ, ચોખા, કંઈક ફ્રૂટ અથવા પછી જે ગોરમાને ધરવા માટે કોરડ કહેવાય, મગ, ઉગાડેલા મગ અને મઠ બેવ માતાજીને ગોરમાને ધરવાના હોય છે. અને નાગલા પણ લેવાના હોય છે. નાગલા કરી અને જુવારાનું જે આપણા જુવારા હોય એને ફરતે પહેરાવી દેવાના અને એ જુવારા સાથે લઈ લેવાના પૂજામાં. આટલી વસ્તુ, તાંબાનો લોટો, ગંગાજળ અને પાણી મિક્સ કરી અને એ લેવાનું. અને એ પછી જઈ અને માતાજીને બધું ચડાવી અને પછી મગમઠ ધરી અને પછી એ થોડા મગમઠ થોડા ધરવાના અને થોડા ઘરે લાવવાના. એ પૂજા પૂરી થઈ જાય, ઘરે આવીએ પછી એ મગમઠ હોય એ થોડા ખાવાના અને પછી આપણે એકટાણું જમી લેવાનું. પૂનમના દિવસે આખી રાત જાગરણ કરવાનું હોય છે અને નાની કુમારિકાઓ આખી રાત જાગરણ ના કરી શકે તો એ 12 વાગ્યા સુધી જાગરણ કરે. અને પછી આખી રાતમાં જાગરણમાં એ લોકો અવનવી નવી નવી રમતો રમે, અંતાક્ષરી રમે, કબડ્ડી રમે, ઊભી ખો, પછી બેઠી ખો, સંતા કુકડી, પછી પકડ દાવ, લંગડી, આ બધી રમતો રમે અને આખી રાત પસાર કરી નાખે. આખી રાતનું જાગરણ થઈ જાય પછી સવારે જુવારા અને ગોરમા બેવ લઈ અને બધા સાથે મળી અને જળમાં પધરાવી દે છે. આ રીતે આખી રાત જાગરણ કરે છે. આ વ્રત 5 વર્ષ સુધી કરવાનું હોય છે અને પાંચમા વર્ષે ઉજવણું કરી નાખવાનું હોય છે. પછી ઉજવણામાં નાની કુમારિકાઓને ગોળણી કરે છે. 5 વર્ષ સુધી કરે એટલે 5 ગોળણી કરે કે 7 કરે, એવી રીતે ગોળણી કરી અને જમાડે છે. ખીર, રોટલી એવું બધું બનાવી અને જમાડે છે. અને પછી નાની કુમારિકાઓ ખુશ થાય એવી એને મનગમતી વસ્તુઓ ભેટ આપે છે. આવી રીતે વ્રતનું ઉજવણું કરી નાખે છે.